આવવાની વાત કરતા હોય તો દ્વારકાથી આવું છું. પોકરણગઢ અજમલના ઘરે અવતાર ધારણ કરવા જઈ રહ્યો તો એમ થયું કે લાવ હરજી ભાટીને દર્શન દેતો જા હરજી.
અરે પ્રભુ, એ તો સોનામાં સુગંધ મારા પ્રભુ. આજ હરજી ભાટી એવી વિનંતી કરે છે કે આજ મારી ઝૂંપડી પધારો પ્રભુ, મારી ઝૂંપડી પાવન કરો પ્રભુ.
અરે હા હરજી, મારે તમારી ઝૂંપડી આવું કારે તે મને જણાવો હરજી.
આવો તો આજ ને આજ પ્રભુ મારે ઝૂંપડીએ, આવો તો આજ ને આજ પ્રભુ મારે ઝૂંપડીએ. રામદેવ પીરને ગમતું જો હોય તો, હિંદવા પીરને મરજી જો હોય તો, આવો તો આજ ને આજ પ્રભુ મારે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ઉતારાયો દડા, સાજોલ સાપરા હોય પ્રભુ મારે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન ભાવતા, સાધારે ટુકડા હોય પ્રભુ મારે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી બોધાના ઢોલિયા, મારી ઝૂંપડીએ નથી બોધાના ઢોલિયા, ભોંયે પથારી હોય પ્રભુ મારે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ પ્રભુ મારે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ પ્રભુ મારે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ પ્રભુ મારે ઝૂંપડીએ. રામા પીરને ગમતું જ હોય તો, હિન્દવા પીરની મરજી જ હોય તો, આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ, આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે હા હરજી, આજ તમારી ઝૂંપડી આવ્યો તો છું હરજી, પણ આજ તમારી ઝૂંપડી કેમ સુમસાન દેખાય છે હરજી?
હા પ્રભુ. અરે પ્રભુ, હું તો બાળ કુંવારો છું મારા પ્રભુ.
અરે શું વાત કરો છો હરજી, હજી તમે પરણ્યા નથી હરજી?
ના પ્રભુ, હું બાળ કુંવારો છું.
અરે હા હરજી, આગળ કાળો કળજુગ આવે છે, માટે તમારે પરણવાની ઈચ્છા છે જરૂર. તો સારું, હું તમને.
ના પ્રભુ, મને નથી પરણવું, મને તમારા ચરણોમાં રાખો, મને તમારી ભક્તિ કરવા દો પ્રભુ.
અરે હા હરજી, ન પરણવું હોય તો તમારી ઈચ્છા, પણ આજ તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું, તો તમારે જે જોઈએ તે માંગી લ્યો હરજી.
બહુ સારું પ્રભુ. અરે પ્રભુ, માગવાનું કહેતા હોય તો હરજીને હથોથી બે વચન આપો પ્રભુ.
અમારા જમણા હાથના વચન છે હરજી.
બહુ સારું પ્રભુ, તો સાંભળો પેલા વચનમાં, હે પ્રભુ, તમે પોકરણગઢ અવતાર ધારણ કરો ત્યારે તમારા જન્મની પહેલી આરતી હરજીના હાથે ઉતરે પ્રભુ.
અરે હા હરજી, જ્યારે હું પોકરણગઢમાં અવતાર ધારણ કરું ત્યારે મારા જન્મની પહેલી હાથી ધારા ઉતર હાથે ઉતરશે. આ મારું જમણા હાથનું વચન છે હરજી.
બહુ સારું પ્રભુ. તો બીજા વચનમાં, યાવત ચંદ્ર દીવા કરો. અરે પ્રભુ, જ્યાં સુધી આ સૃષ્ટિ ઉપર સૂર્ય અને ચંદ્રનું તેજ તપે ત્યાં સુધી પ્રભુ જ્યાં તમારો ફોટો હોય ત્યાં હરજીનો ફોટો હોવો જોઈએ મારા પ્રભુ.
અરે હા હરજી, જ્યાં સુધી આ સૃષ્ટિ ઉપર સૂર્ય અને ચંદ્રનું તેજ તપે છે, મારી સાથે તારો ફોટો હશે. આ મારું જમણા હાથનું વચન છે હરજી.
અરે બહુ સારું પ્રભુ. પણ હરજી પાછી તમને હસતા મુખે જવાની રજા આપે છે પ્રભુ, એક વર્ષ છે. હે પ્રભુ, જાતા જાતા વૈરાન વગડાને પાવન કરતા જાવ અને પાછા પગલે દર્શન દેતા જાવ મારા પ્રભુ. એ ધરતી ના ખાવી દયલક ધણી ન કળંગીને જાવાળા, પાછે પધારો પીર રામદેવ, દયા કરી દે વરવાળા. સંત સતી સેવક ભક્તો નો ભુજતો બેડો પાર કરો. હે પીર હિતમાં ગરીબ નવાજ, તમે પોકરણ ગઢ અવતાર ધરો, તમે પોકરણ ગઢ અવતાર ધરો.
હા. અરે વીરા પ્રધાન,
બોલો રાજમાતા.
તમારા મહારાજ ઘણા સમયથી દ્વારકામાં ગયા છે, તો હજી એના કોઈ સમાચાર નથી.
બસ આવતા જ જણાય છે.
નણંદીના વીરા વિના એકલા હોજી રે, એ નણંદીના વીરા વિના એકલા હોજી રે, એ સુની બેલીને સુના ડાયરા હોજી રે, કે દુની જો તમારી વાટ, વેલા રાજન ઘરે આવજો. કે દુની જો તમારી વાટ, વેલા રાજન ઘરે આવજો, વેલા રાજન ઘરે આવજો.
અરે સ્વામીનાથ, તમે દ્વારકામાં ગયા હતા તો કૃષ્ણ ભગવાને તમને દર્શન દીધા?
હા સતી. હા સતી.
તો કૃષ્ણ ભગવાને તમને શું કીધું મારા નાથ?
સતી, કૃષ્ણ ભગવાને મને આ અમર ડાલીના બે પુષ્પ આપ્યા છે સતી. આ પુષ્પને પારણિયામાં પોઢાડી નવ માસ એની સેવા કરજો.
હા સ્વામીનાથ.
જરૂર આપણા વાંજિયા મેણા ભાંગશે સતી.
ભલે સ્વામીનાથ. પ્રભુએ આ બે પુષ્પ તો આપ્યા છે, પણ એની નિશાની, એની તિથિ તો આપી છે ને મારા નાથ?
હા સતી, પ્રભુ પધારશે ચૌદસો ને એકસાઠ ભાદરવા દશમની મધરાત્રે. અને સતી, જ્યારે પ્રભુ પધારશે ત્યારે કુમકુમની પાંચ પગલી પાડશે, ઉતરતા દૂધ ઉતારશે. અને સતી.